ઓપન ચાલે ઓપન ચાલે ઓપન ચાલે ત્રણસો ચાલે ઓપનત્રી છત્રી છત્રીસ સાડત્રી આડત્રીસ આડત્રી ઓપન ચાલીસ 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 એકતાલીસ એકતાલીસ એટલે જાય એકતાલીસ જય શ્રી જય શ્રી આ 265 રૂપિયા 265 265 265 નો દર્શક 79 રૂપિયા 71 આજે ભાઈ 500 રૂપિયા 280 84 આયા બોલે છે ને હા એને છે હાલો ની ભાઈ લાવો કેટલી જવા છે 1100 500 500 ₹ 424 ₹ 270 ₹ 270 ₹ 270 ₹ 270 ₹ 270 ₹ 270 ₹ 270 ₹ 270 ₹ 270 ₹ 270 ₹ 270 ₹ 270 ₹ 270 ₹ 270 લાલ કંદાની લાઈવ રજ માટે સુનિલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો